હું છેલ્લા 2 વર્ષથી હું દાહોદથી આવું છું. છેલ્લા 2 વર્ષથી હું અહીંયા જ જમવા માટે આવું છું. રૂપિયામાં નાસ્તો નથી આવતો.
ગરમા ગરમ ને લાઈવ તમે રોટલી મળી રહેશે ભાઈ. જો માસી જો એકદમ.
સેવ ટમેટા, આ રસાવાળા બટેટા, ચણા દાળ, રીંગણા બટેટા ચોળી, આ ચણા મઠ, દાળ છે, ઢોકળા.
હર હર મહાદેવ. તો એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો ભાવનગરની સિરીઝ કન્ટિન્યુ ચાલી રહી છે. તો આજે આપણે ફરી એકવાર અન્નપૂર્ણા ડાઇનિંગ હોલ અહીંયા છે ભાઈ. ડાઇનિંગ હોલ જ્યાં 70 રૂપિયામાં અનલિમિટેડ જમવાનું આપે છે ભાઈ. અને આ ખાસ કરીને ભાઈ ભાવનગરની અંદર આમની ઘણી બધી શાખાઓ છે. ઓલરેડી આપણે 3 શાખાના વિડીયો આપણી ચેનલમાં ઓલરેડી આવી ગયેલા છે. તો ફાઇનલી આ શાખાની કઈ રીતના મેન્યુ છે અને શું ટાઈમિંગ છે, કયું એડ્રેસ છે, તમને બધું જ જોવા મળશે. તો ખાસ કરીને વિડીયો પહેલી વાર હોય ને તો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક લાઈક કરી દેજો. હાલો તો આગળની પ્રોસેસ તમને બતાવો. તો ફાઇનલી હવે આપણે છે ને રસોડામાં જઈ. આજની સબ્જીમાં ચણા મઠ, આજની સબ્જીમાં ચણા મઠ છે. ચણા મઠની સબ્જી તૈયાર થઈ રહી છે. ભાત માટે ભાઈ તુવર દાળ ચડી રહી છે. અને આ શેની સબ્જીને સૂકી ભાજી, સૂકી ભાજીની ફ્રાય થઈ રહી છે. અને ભાઈ જુઓ તમે રસાવાળા બટેટાની કમ્પ્લીટલી તૈયાર થવા આવેલી છે. એકદમ મસ્ત ભાઈ તુવરની દાળ પણ થઈ ગઈ છે રેડી. દાળ દાળ ભાત વાળી દાળ, દાળ ભાત વાળી દાળ છે ભાઈ. અને તમે ઓલરેડી જુઓ ભાત પણ તૈયાર થઈ ગયા છે બફાઈને. સબ્જી બનાવી રહી છે સોળી બટેકા રીંગણા. આ સબ્જી આપણને બેસ્ટ લાગી છે. બધી જગ્યાએ સેમ હોય પણ અહીંયા જો અલગ છે. સોળી બટેકા અને રીંગણા ઊંધિયા ટાઈપ છે ભાઈ. સેવ ટમેટા અને ચણાની દાળ. ભાઈ આ બધી જે મેં તમને સબ્જી બતાવી ને આ બધી જ તમને 70 રૂપિયામાં અનલિમિટેડમાં સબ્જી મળી રહેવાની છે. અહીંયા તમે સાથે જો એકદમ મસ્ત ગરમા ગરમ રોટલી બસ તૈયાર થઈ છે. જો અહીંયા ગુંદલા તૈયાર કરી રહ્યા છે માસી અને બાજુમાં જો સાઈડ અહીંયા ગુંદલા પણ તૈયાર કરે છે. અને એકદમ મસ્ત ગરમા ગરમ લાઈવ તમને રોટલી મળી રહેશે ભાઈ. કસ્ટમર એટલા બધા હોય ને તો ભાઈ 3-4 ચૂલા ઉપર રોટલી ચાલુ છે. અહીંયા પણ જો બેન વણી ગયા છે. તો ભાઈ તમે રોટલી સાથે અહીંયા રોટલા પણ મળી રહેવાના છે અને એકદમ લાઈવ અને ગરમા ગરમ જ જો માસીએ જો એકદમ મસ્ત એક રોટલો તૈયાર કરી નાખ્યો છે અને એક રોટલો જો તાવડીમાં મૂકી દીધો છે. અન્નનો બગાડ કરશો નહીં ભાઈ. ભાઈ ખેડૂતને કેટલા દિવસ લાગે છે એ પ્રમાણે જો એકદમ મસ્ત મેસેજ દેતો ભાઈ બેનર મારેલો છે, કાંઈ ઘટે નહીં. આપણે ઘણી બધી હોટેલની વિઝિટ કરી છે પણ આવા ભાઈ કાયદેસર માહિતી દેવાવાળા બેનર મેં ઓછા જોયા છે. વિડીયો સ્ટોપ કરીને ભાઈ તમે જોઈ લેજો, મસ્ત મેસેજ આપેલો છે ભાઈ. દર વર્ષ સમગ્ર વિશ્વમાં ભૂખમરાને લીધે 90 લાખ લોકો મૃત્યુ પામેલા છે. જે તમે આ બેનરમાં જોઈ રહ્યા છો ને આજના મેન્યુ છે ભાઈ. વિડીયો સ્ટોપ કરીને જોઈ લેજો ભાઈ, આજના મેન્યુ છે.
એટલે આ છે આમના ઓનર. તો તમારું નામ હોય?
આશીષભાઈ પટેલ.
આશીષભાઈ પટેલ. તો અહીંયા આપણે 70 રૂપિયામાં અનલિમિટેડ.
70 રૂપિયામાં અનલિમિટેડ અહીંયા જમવાનું હોય છે. પહેલાં 60 રૂપિયા હતા, હવે આપણે 70 કર્યા.
હા
એની સામે અમે આઈટમ પણ વધારી છે.
હા
લાઈવ આપણે ઢોકળા ચાલુ કર્યા છે.
હા
મસાલા ભાખરીનું હવે હમણાં ધીરે ધીરે ચાલુ કરીએ છીએ અમે, કે અહીંયા સ્ટુડન્ટ અમારે બહુ આવે છે, એના માટે થઈને અમારે મસાલા ભાખરીનું હવે નવું ચાલુ કરવાના છે.
હા હા હમ હમ આજના મેન્યુ ક્યાં ક્યાં છે?
આજના મેનુમાં છે સેવ ટમેટાનું શાક છે, બટેટા છે, ચણાની દાળ છે, ચોળી બટેટા અને રીંગણા છે અને મિક્સ કઠોળ છે, દાળ ભાત છે,
બસ, બટેટા, ચણાની દાળ, ચોળી બટેકા રીંગણા, મિક્સ કઠોળ, દાળ ને ભાત. અને આ મેન્યુમાં સલાડ,
સલાડ છે અને ઈદડા છે.
ઈદડા. અને અહીંનું આપણે સબસ્ક્રાઈબર માટે ટાઈમનું
સવારે 11થી બપોરે 3 વાગ્યા સુધી હોય છે અને સાંજે 7 વાગ્યાથી ચાલુ થાય ને 10 વાગ્યા સુધી હોય છે. બધું અમારે અહીંયા લાઈવ ગરમ રહે એ માટેની સુંદર વ્યવસ્થા છે સારી.
આપણે એડ્રેસ શું રહે છે?
કાળિયાબીડ ભગવતી સર્કલ, શક્તિમાના મંદિરવાળો રોડ.
હા, તો જો શેઠે તમને એડ્રેસ તો કન્ટિન્યુ જો બતાવ્યું જ છે, તો ફાઇનલ એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. અને ભાઈ આજના મેન્યુ જો શેઠે જો બતાવ્યા જ છે, સેલ્ફ સર્વિસ છે ભાઈ, તમારે જાતે જ લેવાનું રહેશે. જો આ અંકલ લઈ રહ્યા છે. હા, એટલે પહેલાં જો અહીંયાથી તમારે ટોકન લેવાના રહેશે. ટોકન આપ્યું છે આ રીતે. અને ભાઈ આ છે આમનો ઓનર. તમારું નામ છે? હા, આપણે તમે શરૂઆત કરી ત્યારે કેટલામાં આપતા પહેલાં આપણે?
45માં.
45 રૂપિયામાં સ્ટાર્ટિંગ કરેલું ને? હા. અને આ તમારી શાખાઓ અહીંયા કેટલી છે અહીંયા ભાવનગરની અંદર?
ભાવનગરમાં 7.
7 શાખા. વાહ વાહ. આમની ભાઈ શાખા તો ઓલરેડી આપણી આઈડીમાં ઓલરેડી તમને ઘણા બધા વિડીયો આવી જ ગયેલા છે. અને કન્ટિન્યુ હું તમને આમાં ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ નાખી દઈશ. અને ખાસ એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો ભાઈ, અહીં ઘણી બધી તમને વેરાયટીમાં હોય ખાવાનું મળી રહેશે. જો
સેવ ટમેટા, આ રસાવાળા બટેટા, ચણા દાળ, રીંગણા બટેટા ચોળી, આ ચણા મઠ, આ દાળ છે,
દાળ, ભાત,
સલાડ,
સલાડ,
ઢોકળા.
ગામડા ટાઈપ એકદમ ઠંડી તમને સાઈઝ પણ મળી રહેશે ભાઈ. અને ભાઈ અહીંયા જો પાર્સલ લઈ જાઓ ને ઘરે, એના માટે જો પાર્સલ સુવિધા પણ છે.
નથી.
જો આ રીતની પાર્સલમાં કોઈ એક્સ્ટ્રા ચાર્જ લેવામાં આવે છે કે ભાઈ? 70 રૂપિયામાં અનલિમિટેડનો ભાવ જ છે કે પાર્સલમાં પણ?
ના, પાર્સલ 80 રૂપિયા.
80 રૂપિયા પાર્સલના, 80 રૂપિયા. હા, એ રીતે. વાહ, તો ભાઈ તમારે ઘરે પાર્સલ લઈ જાવ ને તો એના માટે તમને 80 રૂપિયા રહેશે.
તમારે 160.
કાકા, આમનો ટેસ્ટ કેવો લાગ્યો તમને? ઠીક છે. હા, 70 રૂપિયામાં સારું કહેવાય ને? રૂપિયામાં સારામાં સારું, સસ્તું ને સારું. ફેમિલીમાં છે અંકલ આવેલા.
ગુજરાતીમાં બોલું.
ગુજરાતીમાં.
હા, ગુજરાતીમાં, ગુજરાતી ગુજરાતી.
ગુજરાતી ભાષા ચાલુ કરું.
આમના ટેસ્ટ વિશે તમે શું કહેશો તો?
હા, ટેસ્ટ તો બહુ સારો છે બધી રીતના. હું છેલ્લા 2 વર્ષથી હું દાહોદથી આવું છું.
હા હા
છેલ્લા 2 વર્ષથી હું અહીંયા જ જમવા માટે આવું છું અને ખરેખર આ માનવ સેવાનું કામ છે.
હા હા, બરોબર છે.
70 રૂપિયામાં આ નાસ્તો નથી આવતો.
હા, બરોબર છે.
મેં આજે આ ગાંઠિયા લાવ્યો છું 50 રૂપિયાના, પણ એ નાનું બાળક બી એનું પેટ નથી ભરી શકતું.
હા હા
70 રૂપિયામાં આ ખાવાનું મળે છે.
હા
ખરેખર હું તો એમને ધન્યવાદ આપું.
હા,
સંસ્થા ખોલવા જેમણે ખોલી છે ને એમને ધન્યવાદ આપું.
વાહ ભાઈ વાહ, માનવ સેવા છે, બરોબર છે.
આ માનવ સેવા છે.
જેમ અંકલે કીધું ને એમ ભાઈ, 70 રૂપિયામાં તમારો છે ને નાસ્તો કરવા જાઓ ને તો તમને 70 રૂપિયામાં નાસ્તો તમને ભરપેટ ન મળે, અને અહીંયા તમને ભરપેટ અનલિમિટેડ જેટલું ખાવું ને એટલું બધું જ તમને મળી રહેશે. તો ખાસ ભાઈ એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. મેં તમને આગળ એડ્રેસ તો બતાવ્યું જ છે. આવી રીતે અહીંયા તમારે ટોકન જમા કરાવવાનું રહેશે. રોટલો ને રોટલી, તમારે રોટલી એવી રીતના ઓપ્શનમાં રોટલો, સેવ ટમેટા, રસાવાળા બટેકા. ત્યારબાદ જો આપણે દાળ, તમને જે સબ્જી સારી લાગે ને એ તમારે લેવાની. બટેકા રીંગણાની ચોળીનું છે. ત્યારબાદ જો મગનું છે, મગ ચણા, અને ત્યારબાદ દાળ ભાત. હા, વાંધો નહીં, વાંધો નહીં, પછી આપણે લેશું. અત્યારે ભાઈ આપણે ત્યારબાદ આગળ હાલો ને એટલે સલાડ તમને મળી જશે, એકદમ તળેલો. હા, ગાજર ને કોબી અને મરચાં. ત્યારબાદ જો ઢોકળા. અને આ ડીશ થોડાક આગળ હાલો ને એટલે તમને સાઈઝ મળી જશે, ઠંડી સાઈઝ ગામડાની. આપણે ફાઇનલી આપણી ડીશ 70 રૂપિયામાં અનલિમિટેડ ભાઈ, કાંઈ ઘટે નહીં સાહેબ. તો ફાઇનલી આપણે ટેસ્ટ રિવ્યુ આપશું. સેમ સેવ ટમેટા ભાઈ કોઈ પણ હોટલે જાઓ ને એટલે રેગ્યુલર હોય છે અને ભાઈ આપણા ફેવરેટ છે, એટલે શરૂઆત આપણે ત્યાંથી જ કરવી છે. બેસ્ટ જમવાનું છે ભાઈ. તો આમની ઘણી બધી શાખાઓ છે ભાઈ, મેં તમને આગળ પણ વાત કરી, શેઠે પણ વાત કરી. તો આ શાખાને એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો ભાઈ. તમે વિડીયોમાં એડ્રેસ આગળ આપેલું જ છે, તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. એટલે આ હતો 70 રૂપિયામાં અનલિમિટેડનો વીડિયો. તો ખાસ કમેન્ટ સેક્શનની અંદર જણાવજો કેવો લાગ્યો. અને હા ભાઈ, એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો ભાઈ. એડ્રેસ તો તમને ભાઈએ બતાવ્યું જ છે આગળ, આ એમનું એડ્રેસ છે. તો ખાસ કરીને એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. ફાઇનલી વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી મળીએ આવા નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.